સુરટની ડુમસ પોલીસે સાયલન્ટ ઝોન અને સેટેલાઇટ બંગલોસમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરનાર ત્રણ રીઢાઓની ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે તો સુરતના ડુમસ પોલીસ મથકની હદમાં આવેલ સાયલન્ટ ઝોનના જે આર અને સાયલન્ટ ઝોન પાસે આવેલ સેટેલાઇટ બંગલોમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણ રીઢાઓ જે ખાતે રહેતા શંકર શંકર દિલાવર રાઠોડ અને તેજસ રાઠોડને ડુમસ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા પોલીસે રીઢાઓ પાસેથી ચોરાલ મુદ્દામાલ સહિત બે લાખ સિત્તેર હજાર થી વધુની મતા કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત તારીખ બાવીસ સાત બે હજાર ના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમ્મસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટીક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે બે લાખ પંદર હજારની મતાની ચોરી કરેલી હતી ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ ત્રણસો પાંચ ત્રણસો એકત્રીસ ચાર અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં જે ગઈ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે પંચાવન હજારની કિંમતની મતાની ચોરી કરેલ હતી આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમ્મસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઈસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે